હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મૂળાની ભાજી. આ મૂળાની ભાજી આપણે મૂળા સાથે જ બનાવશું અને એકદમ નવી રીતે બનાવશું, જેથી કરીને નાનાથી લઈ અને મોટેરાઓ પણ માગી માગીને ખાશે. તમે જોજો તો આને કેવી રીતે બનાવવી, ચાલો જોઈ લઈએ. મૂળાનું ખારીયું બનાવવા માટે બે નંગ મૂળાના પાન લીધા છે. આ જ રીતે આપણે પાનને લઈ અને એકદમ બારીક બારીક કાપી લેવાના છે. ઘણી વખત શું હોય કે પાનની ઉપર કાંટાવાળા ભાગ જેવું હોય, તો તેના માટે અહીંયા થોડુંક આપણે હુંફાળું ગરમ પાણી લઈ લીધું છે. હુંફાળા ગરમ પાણીમાં થોડીક વાર પલળવા દેશું અને પછી એકદમ ધોઈ અને નિતારીને લઈ લેશું. અહીંયા આપણે થોડોક મૂળો કાપી લીધો છે. અહીં તમે જોઈ શકો છો, આટલો મૂળો લઈ અને આ રીતના કાપી લીધો છે, કારણ કે આપણે મૂળાની ભાજી મૂળા સાથે બનાવશું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એક પેન લઈ અને બે ટેબલ સ્પૂન તેલ લઈ લેશું. અહીંયા આપણે જો બેસન લેવાનું હોય તો પહેલાં બેસન જ આ જ પેનમાં લઈ લેવાનું અને પછી જ તેલ ગરમ થવા રાખવાનું. પણ અત્યારે હું ભરેલા શાકનો મસાલો લેવાની છું, જેથી કરીને બેસનને શેકવો પણ ન પડે અને તામાં આમાં બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય એટલે એકદમ ટેસ્ટી એવી આપણી મૂળાની ભાજી લાગશે. એટલે જો તમારે એમને બેસન લેવાનો હોય તો ક્યારેય શેકા વગરનો બેસન લેવાનો નહીં, બેસન હંમેશા શેકેલો જ લેવાનો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જ લઈ લેશું આપણે હાફ ટી સ્પૂન આખું જીરું. ફ્લેમને એકદમ મીડિયમ રાખીશું. તેમાં જ લઈ લેશું ચપટી હિંગ, એક નંગ લીલું મરચું કાપીને લીધું છે, અડધું ટામેટું લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેવાનો છે મૂળો. મૂળો એકદમ સોફ્ટ થઈ જાય તે માટે આપણે નમક લેવાનું છે. અહીંયા આપણે નમક લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું હળદર પાવડર, પાંચ ટીસ્પૂન હળદર પાવડર. મૂળા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચલાવશું. અહીંયા મેં ભરેલા શાકનો મસાલો લીધો છે, એટલે હું વધારે પડતું લાલ મરચું પાવડર કે કંઈ લેતી નથી. લાલ મરચું પાવડર થોડુંક જ એડ કરીશ, જેથી કરીને એકદમ સરસ કલર આવે, કારણ કે તીખાસ માટે આપણે લીલું મરચું પણ એડ કરેલું છે. મૂળો સોફ્ટ થઈ જાય એટલે આપણે લઈ લેવાની છે ભાજી. ભાજીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની. તેમાં જ આપણે હાફ ટી સ્પૂન ખાંડ લેશું, એક ટી સ્પૂન ધાણા જીરું પાવડર લઈ લેશું. ધાણા જીરું પાવડરનું પ્રમાણ પણ થોડુંક ઓછું રાખશું. ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દેશું. થોડી વાર પછી જોશું તો અહીંયા આપણી ભાજી એકદમ સરસ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો, હતી તેના કરતાં પણ અડધી દેખાવા લાગી છે. તે દરમિયાન જ આપણે બેસન લઈ લેવાનું. બેસન લઈ અને એકદમ સરસથી બધું મિક્સ કરી દેવાનું. બધું મિક્સ થઈ જાય એટલે બેસનને એકદમ સરસ બધું ચડી જાય તેના માટે આપણે થોડીક વાર ઢાંકણ ઢાંકી દેશું. થોડીક વાર થઈ જાય એટલે છેલ્લે આપણે લઈ લેવાનો છે અડધા લીંબુનો રસ.
અહીંયા આપણી મૂળાની ભાજી તૈયાર છે, સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા શાકની પણ જરૂર ન પડે તેવી મૂળાની ભાજી એકદમ મસ્ત તૈયાર છે. તમે આ ભાજી કેવી રીતે બનાવો છો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.